રહ્યા છે તેની પર પણ નજર કરી લઈશું. સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે, રાજ્યમાં સરકારી વકીલો પર ન્યાયતંત્રની કફોડી હાલત જોવા મળી રહી છે. રાજ્યની 385 કોર્ટ સરકારી વકીલ વગર જ ચાલી રહી છે. Gujarat માં 800 કોર્ટમાં માત્ર 315 જ સરકારી વકીલો કાર્યરત જોવા મળી રહ્યા છે અને 374 સરકારી વકીલોની પસંદગી થઈ, પરંતુ નિમણૂક બાકી છે. આજ અંગે વિગત આપશે અમારા સંવાદદાતા દિવ્યા, અમારી સાથે લાઈવ જોડાઈ ચૂક્યા છે. દિવ્યા, રાજ્યમાં સરકારી વકીલોની ક્યાંક ઘટ જોવા મળી રહી છે, સરકારી વકીલ વગર જ કોર્ટ ચાલી રહી છે અને ન્યાયતંત્રની હાલત પણ ક્યાંક કફોડી બની રહી હોય તેવી દ્રષ્ટિ અત્યારે દેખાઈ રહી છે. શું વિગતો પ્રાપ્ત થઈ રહી છે?
જે ખુશાલી, જેમ દેશને ચલાવવા માટે અને દેશમાં કાયદો અને વ્યવસ્થા જળવાય તે માટે પોલીસ તંત્ર જેટલું સુદૃઢ હોવું જરૂરી છે, તેમજ પોલીસ તંત્રની જેટલી મહત્વની કામગીરી હોય છે તેટલી જ કામગીરી ન્યાયતંત્રની હોય છે. પરંતુ ન્યાયતંત્ર અત્યારે કફોડી હાલતમાં જોવા મળી રહ્યું છે, કારણ કે સમગ્ર રાજ્યમાં 800 કોર્ટો આવેલી છે. 800 કોર્ટમાં માત્ર ને માત્ર 315 જેટલા સરકારી વકીલો છે, ત્યારે 385 જેટલા વકીલો પરની પેન્ડિંગ જે બોલાઈ રહી છે, તેથી આખી કોર્ટમાં જે કામગીરી છે તે કથળી પડી છે. કેટલાક પક્ષકારોને આશા લઈને કોર્ટમાં તો આવે છે, પરંતુ પરત ફરવાનો વારો આવી રહ્યો છે. ત્યારે કહી શકાય કે 375 જેટલા વકીલોની જે નિમણૂક કરવાની જે બાકી છે, તેમની નિમણૂક જે પસંદગી તો કરી લેવામાં આવી છે, પરંતુ નિમણૂક ક્યારે કરશે તે પણ એક મોટો પ્રશ્નાર્થ થઈ રહ્યો છે. સમગ્ર મામલે જે કોર્ટમાં જે કાયદાકીય કાર્ય કામગીરી છે તે કફોડી બની ગઈ છે, કારણ કે સરકારી વકીલોની જે ખૂંટ પડી રહી છે. ટૂંક જ સમયમાં ક્યારે ભરતી કરવામાં આવશે, ક્યારે નિમણૂક કરવામાં આવશે તે પણ એક મોટો પ્રશ્ન બનતો જાય છે. મહત્વનું છે કે જ્યારે પોલીસ તંત્રમાં આ પ્રકારની જો કામગીરી હોય તો કાયદો અને વ્યવસ્થા જળવાતી નથી. તે જ પ્રકારે કોર્ટમાં લોકો આશા અપેક્ષાઓ લઈને પક્ષકારો આવતા હોય છે. ન્યાયાલયોને લોકો મંદિર સમાન માનતા હોય છે, ન્યાય માંગવા માટે આવતા હોય છે. ત્યારે સરકારી વકીલોની જે આવા પ્રકારની જે ખૂંટ સર્જાય તો ખાસ કરીને એક મોટો પ્રશ્ન થાય છે કે ન્યાય મેળવવા માટે પ્રજાએ જવું તો ક્યાં? સીધે સીધી અસર કેસો પર પડે છે. ટૂંક જ સમયમાં જો જલ્દીને જેમ બને તેમ જલ્દી વકીલોની જે નિમણૂક કરી દેવામાં આવે તો લેબર કોર્ટોમાં જે કેસોનું ભારણ જે વધ્યું છે તે પણ ઘટાડો થઈ શકે તેવી પણ શક્યતા છે. સાથે સાથે જે કેસોનું જે અવારનવાર જે કોર્ટોમાં, ટ્રાયલ કોર્ટોમાં પણ કેસોનું ભારણ થતું હોય છે, તેવા પ્રકારની સમસ્યાઓથી બચી શકાય છે, કારણ કે ઓછા વકીલોની સંખ્યામાં એક જ વકીલ એક જ કોર્ટમાં જો રોકાઈ જાય તો અન્ય કોર્ટોના જે કેસો હોય છે તે કદાચ કોઈક જજે પણ ચલાવવા પડતા હોય છે, તેવા પણ દ્રશ્ય સામે આવતા હોય છે. છેલ્લા ઘણા મહિનાથી આ પ્રકારની સમસ્યા છે. આખરે હવે વકીલોની જે નિમણૂક ક્યારે કરવામાં આવશે? પસંદગી તો થઈ ગઈ છે પણ નિમણૂક નથી થઈ, તેને લઈને હવે લોકો રાહ જોઈ રહ્યા છે. પક્ષકારો કોર્ટમાં આવે છે પરંતુ આશા અપેક્ષાઓ લઈને આવે છે, પરંતુ નિરાશ થઈને કોર્ટોમાંથી મુદત લઈને પરત ફરે છે.
જી, આભાર દિવ્યા સમગ્ર માહિતી આપવા બદલ. તો Gujarat ની 800 કોર્ટમાં માત્ર 315 સરકારી વકીલ જોવા મળી રહ્યા છે. વકીલોની ક્યારે નિમણૂક કરાશે તે એક સવાલ છે, કારણ કે વકીલો વગર ન્યાયતંત્રની હાલત કફોડી બની છે. અમુક કેસ જે છે તે પેન્ડિંગ દેખાઈ રહ્યા છે. 385 કોર્ટ સરકારી વકીલ વગર જ ચાલી રહી છે.